જ્યારે સમગ્ર ભારતભરમાં અને વિશ્વભરમાં ગણપતિ મહારાજની સ્થાપના કરી અને વિઘ્નહર્તા દેવને સમગ્ર વિશ્વમાં જે પણ માનવ જાતિથી લઈ અને તમામ સજીવ સૃષ્ટિના વિઘ્નો દૂર થાય તે માટે તેમનું સ્થાપન કરવામાં આવતું હોય છે. તેમાં જૂનાગઢના આંગણે અહીંયા ગાંધી ચોકમાં ખાસ કરીને જે રિક્ષા ચાલકો અને અન્ય ઇકો અને મિની બસના ચાલકો, આ તમામ મળીને જે સાથે મળીને આ ઉત્સવ ઉજવે છે, એમાં સૌથી અગત્યની બાબત એ છે કે હિન્દુ મુસ્લિમ એકતા કમિટી દ્વારા ગાંધી ચોક ખાતે ગણપતિ મહારાજનું, શ્રીજી મહારાજનું જ્યારે અહીંયા સ્થાપન કરવામાં આવેલું છે, તો આ એક એકતાનો ખૂબ મહત્વનો સંદેશ છે, જેથી કરીને ભારત છે એ ભાઈચારા માટે, વિશ્વ શાંતિ માટે અને વસુધૈવ કુટુંબકમની ભાવના માટે જાણીતું છે. આ સંદેશો સમગ્ર વિશ્વમાં પહોંચે એવું ખૂબ ઉમદા પ્રકારનું કાર્ય અહીંના રિક્ષા ચાલકો, ટેક્સી ચાલકો, જે મિની બસના ચાલકો, ખૂબ મધ્યમ વર્ગના જે લોકો છે, હિન્દુ મુસ્લિમ સમાજના તમામ બિરાદરો સાથે મળીને ઉજવે છે. જ્યારે મુસ્લિમ ધર્મનો તહેવાર હોય ત્યારે પણ અહીંયા જે પાણીની પરબનું આ તમામ સાથે મળીને ઉજવતા હોય છે. તો એક કોમી એકતાનો સૌથી મોટો સંદેશ છે. હું તમામ આયોજકોને અને તમામ લોકોને છે એ જુનાગઢ પોલીસ વતી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.